મારા બા
બસ લે, એ બસ લે, બસ બસ લે, તમારો બા નતો. તે હવે પણ જતા રહ્યા, કોઈ પાછા નહીં આવે. તાર રોયા હાટે વાત કરી. બંધ કરે લે, બંધા, એ બંધા બંધા. અને વળો મારા બેટા જીવતા તાર તો કોઈ દાડો આટલા હમાસાર લેવા આવ્યા નહીં ને હવે ચેવા રોવા આવી. હમા તમે ચોરી કરવા આવતા, મારા બાન પાસે તમે ગાલી બોલતા કે ડોહો મારો બેટો પેલા શું કરવા આવતા, લેબુ ચોરવા આવતા નહીં. તાર તો તમે એમ કહેતા કે ડોહો નહીં હારો, મરી જાય હારો ને. હવે મરે એટલે રોવા હારું લગાડવા આવ્યા નહીં.
અરે દાદા બીડી સુરી ગયો તો અને કાકા ઓલે
મને ખબર છે તમે મારા બાન ઘણો તમે હેરાન કરતા,
આ માસી પૈસા લઈને ઉડી જતો હતો પા.
પણ હવે ચમ તમે તમારા કાકા ચમ મેલ્યા નહીં, તમે આવ્યા છો?
મારા કાકો તો ગામ જાય એટલે હું આવ્યો.
એવું છે એમ? તારા કાકો જઈ જાય
મારા કાકા તો પોટલી પીને પડ્યા છે ખેતરમાં.
એટલે એની એમને મેં જિંદગી જવાની તારે.
મારા કાકો તો હે ને ખેતરમાં ગયા છે.
ઓહો, તો આ જોજે તગડી નહીં રહે અહીંયા ઘરના ને ભાઈ મોટા
અહીંયા આપણા કાકા જો સારું રાખ્યું છે. આ
કાકા હારું નહીં રાખી લે, પણ મારે તો જવું પડે યાર. આવું તો આવું ના હોય, તો સારું કર્યું ને બા મરી ગયો એટલે.
તારે સારું કર્યું છે,
એટલે આ દુઃખ તો ઘણું થાય છે, વાત કરી છે.
કોઈ દુઃખ નહીં થતું. રવા દે.
દુઃખ નહીં થતું, હું આવે છે દસમન.
એટલે એનો હું નહીં આવતું હવે. તો તાર ઘરના કોઈ હોય તો વળી ફોન કરાવરાય ને બોલાતા આવજો ઘરના. તમે છોકરાને લીધે શું હોય શોભે?
એ પણ ગામ ગયા છે ને હવે શું બોલાવે છે?
મને તો ખબર નહીં, પણ દાળ ભાત ને લાડવા
હે,
ગામ ગયા છે ને
બનાવવાના હતા એવું લાગે છે. મને ભૂખ તો જબર લાગી છે.
એવું છે? તો બોલાવશે તને
નહીં લાગી છે તો
માતાના માં તો લાડવા ખાવાનું થઈ ગયું સાચું.
કોઈ આવ્યું છે ને વાહનું?
મને જીવ થઈ ગયો છે તેમાં તો આવ્યો છું મારા કાકાને
ખબર અમને શી ખબર.
સારું કરી મરી ગયા.
એ બંધ હોય, ઓય ઓય, વાતું ના કરાય, બંધ થો, બંધ. કેમ આયા
અરે બધા ખાવાનું કીરા છે, રોવા નહીં ખાવા આયા છે.
ખાવા આલજો, ખાવા આલજો, બધાને આલજો, ખાવા છે ના પાડી.
એ ખાલી કટકો લાડવો આવી જવાનો તો પાવ અમે જીવરો છે આવ્યો કા ના એમ ઓછો લાડવો આવી બનાવો.
અને તાર આ તો બે ખાઈ જાય ને તારે તો આખા બધા લાડવા તને જ આલજે ભાઈ. ઘરે આમ બોધવરા આપું છે, ઘેર લઈ જતો.
જો ના ખાય પછી મારા છે મારું પણ ના ખાય
મને બધાવજે ના બધાવતો.
તો હવે પેલા આવી નીકળે વાટ જોવો તને શું કરે આપણે બે તાણે
હવે મહેમાન આવશે, હડો.
મહેમાન આવશે.
મહેમાન ચાર આવી હટટ પટી ગયો તો સારું. તું મને કોક હુજે
એ દસમન, આવું ના બોલે. તારે તારો તો બાપ હતો.
ઓછા લાપા કાકા ને કે થાપે તો દોત પાડી નાખશે તારા.
સાસુ કશે જે કશે એમ.
સાસુ છે વાળી
તારે તો બાત હોય
ઓય
શું અમાર તો બાપ તમારી છોકરાને કોઈ છોકરાને લપાકા નહીં કરવાના એટલા.
એટલે એ તો હાગો બાત થાય.
આમ છોકરા છે પણ તાર કરતા ઘણું સમજે છે. અમે
હું તો મારવા બેઠો જ તો
મારા બેઠો તો આ દસમન.
અલ્યા એલા આપણો બા મરી જાય હવે જમીન બધે આપણા હાથમાં છે, હવે તો રૂપિયા વાળો થઈ જવું છે.
ઓય હવે અમે વાવશે ની અમે
તું એકલો જમીન ના લેતો.
એટલે આપણે રૂપિયા વાળા થઈ જાય, બા મરી જાય એટલે સમજી લે ને હવે રૂપિયા વાળા.
વાવશાની અંદર અમે બધા વાવશાની ભેળા થઈ
ઓય, તાર બા જોડે હું 1 લાખ રૂપિયા માગું છું, તમે માર નામે કરજો કરી.
નાકર નાકર ના મળે કશું હેઠ.
શાનું નામ? આ લાખ રૂપિયા માગું છું એની જોડે હું.
એ માર કાકા પાસેથી 10 લાખ રૂપિયા લઈ ગયા હતા.
એટલે એટલું બધું લેણું કુદા માર બા કોઈ કુદાડા કોઈના 10 રૂપિયા વાપરતો નહીં.
માર કાકે માર ભાઈ પાસેથી એક પેલું દોડી અડોડી મેલી તાર તાર બાન પૈસા આલ્યા હતા વળી કોઈ.
એ તો હવે સમજી લો જ્યાં.
શું ગયા
મારા કાકા તો અડાણી જમીન મેલી હતી.
એ તો જ્યાં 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 એ તો બધું પતી ગયું.
ના જો એમને ના
તો કેસ કરી દેવો પાછો.
જ્યાં કર દે ને ભાઈ, જા જા કેસ તારા તાર કાકા મિલજે કેસ કરા, તારું કોઈ નહીં વાગે.
મારા કાકા પીન પડી છે, પણ હું તો ભણેલો છું, વર રાખીએ.
એ તાર કાકાની જિંદગી દારૂ પીધામાં છે ને તારી એમ જ જવાની.
મારી છે તારી જા દસમા તું તાર બાપને મારી.
એટલે છોકરાને ઘરે મિલજી તો તારો અમારે બેટા ખાવા દા.
આ બેન ઘેર મેલજો ને પેલા પોણી પેલો હાલવા ઉપર આવ.
તું આપણે જા પાણી આલવા જા ને. એ તમે ઉપડો હેડો ઘરે તો પાછા આવજો તમારા કાકા નીકળો.
હા, લડા ઘેર આવજો.
આઈ ગયા છે હવાર હવારમાં ખાવા. તાણે પછી આ તો બસ ખાવાની જ પડી છે હોય એમ તો.
હોવે ને ખાવા દા દે.
બા જ્યાં તો શોખ જ્યાં મને કોઈ દુઃખ નહીં, પણ આ તો મારા બેટા ખાઈ ગયો એટલે એક તો માપનું રોધ્યું છે ને પાછા. એ સાચી વાત. પેલા મહેમાનો છે કે કેટલા રહ્યા છે? આ ની કોઈ આપડી બે બેઠા હારા લાગતા નહીં.
હવે આવતા હશે, હવે આવતા હશે.
આપણે બે બે હેડે લાગે એવું મને. હા હે ને.
આવી રહ્યા.
એ પરવીનભાઈ, તમે પેલા હેડે આવો.
હા, ઓહો, આપણા પોસમાં મરી જાય તો
હોય એ મરી જાય કે મારા ઈ કામ જવાનું. હેડો. શું શું પણ અચાનક શું છે?
બધા હારા હતા, ડોહા મરી ગયા. એનો પેલો મોટો છોકરો જમ થયો તો જમ મારી નાખ્યો ડોહાન.
રમ છો તો ડોહાને એને મારી નાખ્યા છે.
તો
એવું તે ઘણું બધું દબાઈ લાગ્યું શું? શી ખબર? હા, મને તો લાગે ઘણું દબાઈ લાગ્યું છે.
હવે શી કરી અમે ક્યાં હાજર હતા?
વાસ્તુ વાસ્તુ હા, મને કેવું લાગે ખબર છે? હા, કે નક્કી ગળું દબાઈ મહી નાખ્યો.
એટલે પણ ડોહો બાપડો સીધો હતો.
હા સાચી.
થોડો ફેલ છોકરો ચો ઝપટ નતો કરતો, ડોહાન કોઈ ખાવા હરખું નતો હાલતો, ડોહો રાડ કરતો હતો.
ઓય, એવું હતું?
એ બે દાડા મોડા હતા એટલે આ રહ્યું.
હા, કોણ અલ્યા પોતે કેમ પોણે આલે? લોટો છે ગયો.
એ પેલે પતી જાય કે લોટા એટલે પેલે પીવા રાખ્યો ને બધું.
હા, અલ્યા તારી લોટા છે નહીં હોય તો આ શું લાડવા ખવડાવશે?
મને લાગે નક્કી હોય લોટા નહીં. શી કરેલ
લોટા તો રાખતા નહીં. અલ્યા ખીચડી બનાવી નહીં બનાવી લ્યા? શી ખબર? હેડો જો.
હવે ડોહો બા જાય ને પેલો ફેલ છોકરો કોઈ કરે એમ નહીં, પેલો જેણો તો
એવું લાગે ખીચડી બનાવી લાગતી નથી.
ના બરાબર હેડો.
માથા છે ભાડાના એ માથા છે.
હા,
હેડો, ભાડાના એ માથા છે.
પાડું માથે પડશે નક્કી.
ઓય એ કરે હવે શું કરે? કોસો બંધ ફેલ દીકરો તમે જ ને?
આવો કોને કે
મને હોજ મળ્યા હતા, ફેલ દીકરો તમે.
કેમ તું તો માનતો જ તો મારી સાપ પાડતો હતો.
અલ્યા તારો બાપ તો મારો પાકો ભાઈબંધ હતો, અમને ના ખબર પડે?
તમે ચો કીધું કે તમારો દુશ્મનો તો યાર હજી આવીને બેઠા નહીં, તમે યાર આવું પૂછવા કરો છો.
ના ના, દુશ્મન તો તમારા બધા ડોહો લાગે છે. ટૂંપો આલ્યો ડોહાન.
હવે મેં ટૂંપો લાલ્યો છે તો કેવું છે હવે?
અમે તો મારવા ફરી ગયા હતા ડોહાન.
કેવું છે એટલે
તાણે તમે રોવા આવ્યા છો, કોઈ બધું ભાષણ આલવા આવ્યા છો?
અમે તો રોવાયા છે, પછી તને સમજાવવા પડે કે.
તાણે અમે તો શેઠનો સમજેલો જ છું.
તમે પણ જેમ હાવ ડોહાર મહિના છે બાપડા,
એટલે એટલે મરવા ફરી જ રહ્યા હતા.
કેટલા બાપડા ડોહ હારા હતા.
કશું હારા નતા, આખા ગામમાં મારી આમ રાઈડ રાઈડ કરી નાખી છે, કાળો કાળો કરી નાખ્યો મને.
તારી રાઈડ ટૂંપો જ નહીં આવેલો પણ
ટૂંપા આલ્યા ભેગો થતો પણ એને હવે મોતે મરી જાય એટલે સારું છે.
પણ શું ભાઈ કે કી દાડ કે દવાખાને તો હું લઈ ગયો તો, આ તો માનતો જ નતો.
એટલે સંભાઈ રસ્તામાં ભેગા છે, હું નતો લઈને જતો. તાણે પૂછો એમ તો હું લઈને દવાખાને કેટલા, આ મારા ભાઈને પૂછો એટલે આપણે કેટલા ફેર દવાખાને લઈ જઈએ.
લઈ તો ગયા એટલી ફેર તું આયો છે મેલી મેલી.
પણ યાર ઘરે કોમ હોય કે ખેતરનું કોમ, મારે એક તો ખેતરમાં કોઈ ખોટો નહીં.
અને દાડા રાતના હું ઓટો મારે તમે ત્યાં હતા જ નહીં યાર. બાપડો હતો રાતના દવાખાને લઈ જતા ને.
ચાલે દવાખાને એટલે હું વાર મેલીને આવ્યો હતો, મેં કીધું હું આવું છું ઘરે થોડું ખેતરમાં,
તો આ તો એમ કરો મારા ભાઈ ના આવો તો
પણ એ તો ખેતરમાં કોમ હતું કે એટલે મોડા વાગે ખેતરમાં પાણી વાળ્યું અને પાછા નાહી ધોઈને સુઈ ગયો અને પછી વહેલા ગયો, વહેલા લેવા ગયો હતો ને મારા બાપ
વેલા કે લેવા આયા હતા?
લેવા ગયો તો નતો આવ્યો.
આયા હતા.
ના હો, હું ઝોપે લઈને તાર તું આયો તો.
એ હાથે ક્યાંથી
તો જે હશે એ કહું છું હાજુ વળી.
તારે કોમ મોટું કે તારો બા મોટો હતો? કોમ તો બીજ દાડે થોત, કોમ તારો બા બીજો નહીં આવે.
સારો ભાઈ જે હવે થઈ ગયું થઈ ગયું.
ચાકરી કરી હોત તો જીવતો હોત.
ચાકરી તો ઘણી કરી, કો ઘણી ખવડાવી.
કોઈ ધૂળે ચાકરી કરી નહીં તે.
અલ્યા ઘણું ખવડાવી છે મેં.
કશું ખબર નહીં, બાપડો ટાઈટા જેવો થઈ ગયો તો.
કઈ ટાટા જેવા નતા થઈ ગયા, આમ જાડા પાડા જેવા થઈ ગયા હતા, ઉપડાતા નતા.
ના પાવે એ ખવડાવી તો કોઈ દાડો પૂછજે.
ઘણું ખાઈ ગયા છે. મારું તો આખી મારી નોકરીની બધી મજૂરી ખાઈ ગયો છે.
કશું ધૂળે ખવડાવ્યું નહીં.
હે ટડસાન મરતે ના આવ્યું.
બાપડો મોસા પડ્યો પડ્યો રીબાતો રીબાતો સૂચો હારું કર્યું મરી ગયો.
અને ડોહે તો તમે ખેતર ઘણા ભેગા કરી આલ્યા છે. હોય
તમે વેચી ખાઈ ગયા છો બધું બાનું.
હવે અત્યારે જમીન વેચવાનો ઈરાદો નહીં ને.
હવે તો જમીન વેચવાની છે, રૂપિયા વાળો થઈ જવું છે, બધું ખરીદી લેવું છે.
અલ્યા મૂર્ખા, એ ડોહાની જમીન 100 વીઘા તો મારા પણ અડાણી પડી. ડોહાની સહી વગર તને જમીન મળશે એની.
હવે ડોહો મારી ગયો કે સહી ચોથી તરત મોણમ જઈને સહી કરી લાવશે.
એ તો એ તારે જવાનું, વાબુ હોય તો વાબવાનું, નકર અડાણી પડી ડોહાની જમીન મારા પાસે.
ના આપણે સુખી વાત, એ જમીન આપણે અડાણી તમારે વેસાતે આવી ગઈ છે ડાયરેક્ટ તમને. અને મને ડાયરેક્ટ પૈસા આવી ને ડાયરેક્ટ પેલો કાળો ખરપિયો આવે ને, કાળો ઘોડો અહીં સ્કોર્પિયો એ સોળાવો છે.
અરે સ્કોર્પિયો
અને પછી આર્ટિસ્ટ થી બિંદાસ થી ફરવું છે.
ડોહો બધા પૈસા ખાઈ ગયો છે, ખાલી લાખ રૂપિયા વધાર્યા છે. ડોહાનું મહિનું સારું થાય.
એટલે તમારે 100 વીઘા જમીનના ખાલી લાખ રૂપિયા જ આવી?
ઓય બેહી ગયા છે, સ્કોર્પિયો લાવો છે.
તમે અમને ભણાવવા નીકળ્યા છો?
આ તમને ભણાવવામાં એ ડોહા બધા પૈસા ખર્ચ કર્યા છે ઉપાડી ઉપાડીને.
એટલે હવે કશું ધૂળે અમને કોઈ ભણાયા નહીં, કોઈ કશું ખર્ચો કર્યો નહીં, વાત
શું નહીં
તમને ગાડી ફાડી લાવી એમની લાવી છે, બાઇક ને ફાઇક, બાઇક ને બાઇક બધું લાવેલું છે
કરે છે. હા,
આ તમે એમને ફોન લઈને ભમો છો આવડા આવડા.
લાવેલું.
એ તો પછી બા તો શું નવાઈ કરી, છોકરાને તો પૈસા હાલવા જ ના પડે વાપરવા.
તો એ પ્રમાણે છોકરાને સાકરી બાની કરવી પડે ને.
એટલે ઘણી કરી છે આ ડોહો.
કશું ધૂળે સાકરી કરી નહીં તમે બાની, બા તો મરી ગયો છૂટ્યો.
ખરેખર આ ડોહો મરતો ગયો ને મને વગોવતો ગયો. આ મરી ગયો ને એ સારું જ કર્યું ને કે હજી મને આખા ગામમાં સાવો સાવો કરે. આટલા માણસો વાતો કરે છે અને જો જીવતો વધારે હોત ને તો આખું ગોમ મારું કાપતું થઈ જાય.
અને બીજો કોઈ મહેમાન આવે છે કે નહીં?
હે બીજા એટલે મારા બાએ ચો જો સંબંધ સારા રાખ્યા જ છે.
બીજો કોઈ મહેમાન પણ ફોન બીજા કર્યા છે કે નહીં કર્યા કે?
ફોન તો ઘણા કર્યા છે સગા સંબંધીઓ, પણ કોઈ આયા જ નહીં.
મારા માથે તો ફોન જ નતો આવ્યો. આ તો શોમે ફોન, શોમે બે ફોન કર્યો કે પોસા જતા રહ્યા છે.
પણ પેલા મુદ્દામાં તો તમારો નંબર જ નતો,
હતો તો
ચોય નતો, ચોય તમારો નંબર નતો મારા મોય.
તારા બાના ફોનમાં તો નંબર તો હતો કે.
હવે ઈ મારા બાનો ફોન ચો ફેરવા દી, ઈ તો જતો રહ્યો, પણ ફોન એનો ફૂટી ગયો. તાણી
લોકો નવા લુગડા પહેરીને બેઠા છે.
તો આ શેઠથી શોખ છે
શરમે આવતી નહીં.
આવો શોખ ના રખાય, આમ તો લુગડા થોડોક સારા ના પહેરાય.
એટલે કે હું ખરાબ લુગડા પહેરું તો મારા બા પાછો આવી જાય છે.
એ તો નહીં આવે પણ તોય રાખવું પડે થોડુંક તમારે.
તો હવે મરી ગયો જ છે, હવે શું જીવતે મેં તો હારા પહેરે મરતે ના પહેરે.
હવે જીવતે તો સારું નહીં રાખ્યું, મરે તો થોડુંક સારું રાખો પોચ દાડા તો.
તારા જેના ભાઈ હમ જોવે અને ભણાવજે, તારા કોઈ રખડતો ના કરજે.
એ તો જો અલ્યા અલ્યા અમે બે ભાઈ તમે જોતો ખાલી કાળો ખરપીયો છોડા, અમે બે ભાઈ ફરતો શી ગયું લ્યા. મારે ખરપીયો નહીં છોડાવવાનો.
પેલી પેલી જમીન છોડાવજો અને પછી સ્કોર્પિયો છોડાવજો.
જમી તો ડાયરેક્ટ વેચી મારું છે, થોડો દાડા રૂપિયા વાળો થઈ જાવ, રૂપિયા વાળો થઈ જાવ.
તારા બાન પૂછ કે હારી સાયકલ જોઈ છે, સ્કોર્પિયો લેવો છે.
એની તો પછી કોઈ દાડો બળદ ગાડી નહીં જોઈ.
આવડે છે કે નહીં આવડતું?
એમને એમ લાગતા હશે વાત કરી.
નહીં આવડતું લાગે. પેલું બાઈક લઈને ફરતો હેડે છે.
તું લે બંધ થઈ જા કાળિયા ખાવ મુઠા
તો તારા ચો કોઈ રૂપ
આમ મોટો તું છે, ખોઈ રહ્યો તારા બાનું નામ બધું.
તો ખોઈ જા.
જો કે હોય ને જાબો પડી છે એમ તો બધાને કાળિયા કેતા ફરી પાછા.
ખરેખર તારી આબરૂ કાઢાય હો ડોહે તો. આના બધા
ક્યાં હતી, ક્યાં હતી?
એટલે હાથી એ ખોબરો રે ડોહો ખોબરો રે.
હોય તાર ખો ને
ડોહે તો ગામમાં બહુ આબરૂ કરી હતી,
તમે કઢાઈ છે.
સારું હવે તમે આ બધું મને પાછળ મત આલો, મારો આ મગજ આબાદ ડોહે ખોવડાવીને આબાદ લવડાવી દઉં ને હવે તમે હાવ ફેલ કરો છો.
બહુ કમાણો તો ડોહો. ઓય મેલ્યો ને તો પેલી મકા જઈને પડશે. ઓય
એટલે એમ તો ભાઈ આ અમે એવા નહીં પાછા અમે હા સમજ્યા.
એ તો અમે ડોહાન શહેરમાં તમને નહીં હટતા. ઓય ડોહ હારો હતો, અમારા બંધ કરીને બેઠો હતો.
હા, ડોહો કેવો હતો ને એ મારો જીવ જોવાનો. તમે બધા હારો હારો કરો છો પણ ખરેખર ડોહા તો નહીં વેચવા.
શું વેચ્યો? મને તો લાગે છે ટૂંપો દાડી મહિના છે.
કોઈ ધૂળે વેઠ્યો નહીં તે ડોહાન તો ટૂંપો જ આલ્યો છે.
ઓ હવે મેં ટૂંપો આલ્યો. હવે કોઈ કેવું તમે
કેસ કરવો છે તાર ઉપર.
તાર જો કેસ કરો ને એ કર્યો કરો. રેડી
હવે શું તારો બા હતો તું કરી દે કેસ, તને નતો નડતો ને.
મેં માર્યો, તમારે જો કેસ કરો કરી
પણ આ ઓને ખબર હશે ને શું થયું? હતો નહીં દાડ.
એટલે શું શું તારા બાને?
એ તો આ તો હમાસા લેવા.
શું શું તું
બે દાડા મોદા હતા, ઓને મહિના છે એવું લાગ્યું.
ક્યારે ઉંદેડે
અલ્યા
એમને તારા ભાઈ ક્યારે છે તને?
ફળી જ નહીં આલી?
અલ્યા મેં કશું માર્યા નથી. અલ્યા મેં માર્યો છે ડોહાન?
હું તો ચા લેવા ગયો એટલી ઘણા તો આવતે આવતે જ મરી ગયા હતા.
અલ્યા પેલા ભાઈ હતા હાજર, એ પૂછવાનું ખાલી. એ ભાઈ આયા નહીં ને હમણાં હું તું એને જાતે જાતે લખી ગયા.
ક્યાં ભાઈ હતા?
એમ ફોન તો કરો.
હવે ભાઈ મેં તો નામ ભૂલી ગયું, હવે મારા બાન ખબર હતી, હું તો ઓળખતો નહીં. પણ હવે મારા બા આવી, પેલા મારા બા શું હવે મારા બાન ભાઈબંધ આવી એટલે
તાર બા તો હવે કોઈ દાડ નહીં આવે,
અલ્યા જોતા નહીં, સારું કરી ગયો પગ ગયો તો ગયો.
કોઈ દાડ નહીં આવે તારો બા તો. જો
હા
મારો ભાઈ હતો, મરી ગયો.
નત રોય હાલ, એટલે જમ તું એ શું એના વાદે થાય? હાલ નત રોય, એ થઈને રોઈને ઊંધો પડજો.
અને પેલે નબળે મારી નાખ્યો મારા ભાઈને.
શોખ મરી ગયો. અમે તો રાજી થયા, અમે તો સારું કર્યું જતા રહ્યા.
હવે યાર કોણ રણી ધણી થાય.
મારા જોડે 10,000 માંગતા હતા ને પટી ગયા, 10 લેવાય ના રહ્યા.
મારા ભાઈને મારી નાખ્યો. મારો પોતો એક ભાઈ હતો, એને મારી નાખ્યો. મારો ભાઈ
અરે મહેમાન બે બે
ભાઈ હતો,
આવરા.
બેહો.
મારો ભાઈ.
એ મહેમાન હવે બંધ થઈ મહેમાન.
અલ્યા હવે શાંતિ રાખો.
અલ્યા બીબલું નથી, મારો ભાઈ છે.
એટલે આ બીબલું કોને કી
હા મને મને શી કરે?
અલ્યા મારો ભાઈ છે, મારો ભાઈ છે.
માર બાન એ પેલો ફોટો તો
એલા મહેમાન હસ્યો નહીં, એ મહેમાન, મહેમાન હસ્યો નહીં, તમે હવાયા રોવાયા હોય.
આવો તારો ભાઈ છે. મને મારા ભાઈ પાસે જવા દો.
એ મહેમાન હસ્યો નહીં મહેમાન.
મારો ભાઈ રમેકડા જેવો હતો, મારી નાખ્યો. એનો મોટો છોકરો કપાતર હતો, એની મારી નાખ્યો. મારો ભાઈ
એ મહેમાન, એ મહેમાન હમણાં આવતા રહો મહેમાન. મહેમાન હવે બેહો બેહો.
એટલે
આરો કપાતર હતો એક, આરો મોટો. મારો ભાઈ
કો બધું અમન જે કેવું કો અમે તાણી
તે કર્યું, જે કર્યું તે કર્યું છે. મારા ભાઈને તે માર્યો છે. તું દવા પાતો તો તું. મારો ભાઈ,
હવે જે થઈ ગયું એ થઈ ગયું મહેમાન, હવે રોવા ના હોય.
પેલો ફોટો જુઓ.
મારો ભાઈ.
ચમા
એ તો મને શીખાઈ
મોટો આવો ઘટાયો છે તેમાં મારા ભાઈ છે ડુબલા જેવો ફોટો કઢાયો છે.
અલ્યા ભાઈ, તમે ક્યાં ગામના મહેમાન છો બધા? હે, ક્યાં ગામના મહેમાન છો?
એ એ હવે નહીં લ્યા, જેવા જેવા હતા મારા બા હતા.
અમે તો બહાર ના છો, અમે તો બહાર ના છો.
પણ અમે તો તમને
મારા ભાઈની મજાક કરીને મેલી હતી, મારા નબળાથી મારી નાખ્યો મારા ભાઈને.
અલ્યા મજા મિનિટ કેવી મજા.
ફોટો લેવા છે. એ આયા હવા મળ્યો, આયા હવા મળ્યો.
એ એ તાર તો ના, હા, અમે હાથ ચાલે, તાર તો બા તો બા.
પણ હવે તો જતા રહ્યા હવે તો હાલ.
મારા રમેકડા જેવા ભાઈને તઈ પથારી પીડીને મિલી હતી.
આ તો છોડ છોડ કરો, ઓન જોડે બેહવું જ નહીં. તાણી પછી બા જતા રહ્યા, જતા રહ્યા વળી. હવે પાછા આવવા નહીં લે તાણી પછી વાત કરી.
પણ
વાત તો એટલા જો એટલે આ જોત ખરી તમે
એ એક થાપ મેલ્યો ને દોત બધા બહાર પડ્યા છે. જેવા હતા મારા બા હતા, વાત કરી છે તે.
તો પેલી તો જીવતર સેવા નહીં કરી ના ફોટો આવો ઘટાયો છે.
એટલે હવે તમે એટલે હવે રોવા આવ્યા છો કે મજાક કરવા આવ્યા મારા બાની વાત કરી?
ઉભો જ ને અમે તો મજાક કરવા આયા.
બોલતા રહે એટલી ઘડા.
જીવતે તો ગળે ટૂંપો આવતો તો ટૂંપો.
પેલો સારો ફોટો મિલ્યો હોત તો હટ.
અલ્યા એટલે હા એની વાત કરી છે એટલે પણ તમારા બા હતા એવા.
તમે આવો છો, તમે મારવા બેઠા હતા, અમને ખબર છે.
એટલે સો વાનો બા બેઠો અને હડો આપણે ઘેર.
રાહુલ, એ રાહુલ, હવે ભોડું લાવશે.
તાણી
હવે ઘણું થઈ ગયું એમ.
વાટું લાવવું જ પડશે ને તાણ. આ બધા આપણા બાની મજાક કરી રહ્યા.
હવે ઘણું થઈ ગયું એમ. હવે ઘણું થઈ ગયું.
મને પાછું આવું આવે તો ઓઈન કાઢો આપણે પછી આપણી.
ધવલ, ભોડું લાય, તું ભોડું લાય એકદમ નો.
અલ્યા ભોડું લાવ, ભોડું લાવ હોય.
તો આપણી આબરૂ ઘટાઈશું. આવા આવા હગા તમારા હગા શીખ્યું છે આવા હગા શીખ્યું છે.
હેડો હેડો હેડો. એટલે મારા બાના મહિનામાં આવ્યા છો કે મજાક કરવા આવ્યા હતા તમે? હે
એ તો હવે જે થયું એ બરાબર છે ને. તમે હવે જો, હવે તમે અમારું વગણે નહીં ને અમે તમારું વગણે નહીં.
તું તો આવતો જ ના કાળ મુઢા.
આજથી હારું તો શું લેવા બોલાયા હતા?
અરે નહીં જોતા, જો હેડો હજી જા નેકળ.
અરે પણ મહેમાન હારા ભલે
હેડો લે હેડો.
તમે તાણી બધું
તમે ના દો હવે, એ કે આવતા નહીં પાછા.
ની આવે ની.
અમે બે ભાઈ કરશે, આવતા જ નહીં.
એ ની આવે ની આવે.
દેખાય.
મારા ભાઈને મહિનો હોત પડે રાજુ, પેલા નબળાને બોલાવો, નબળો થઈ ગયો.
અલ્યા પણ હવે શાંતિ રાખો, હવે એ તો જતા રહ્યા તાણી.
મહિનાની પથારી ફેરવી નાખી, કોઈ મહેમાન ના રાજા તે આવું બધું કર્યું છે. કપાતર ચંપા છો તમે.
પણ મહેમાનોને આવતે ચો આવડ્યું છે? આ હવે ફકા કાઢતા હતા તાણી.
એ ફકા તમે પહેલથી કાઢ્યા છે તમે.
એટલે બધા મારા જ વાક છે.
હવે સુખ શાંતિ પટાવો બધું.
હારું જો તમે તાર તમારું કોઈ કામ નહીં, કોઈ બધું બગાડવા આવ્યા હતા. કોમ કર, આ ડોહલાને અને ફોટાને ને આ ખુરશી બધું તેડીએ તો તાણે હવે શું રીતે જતો રહ્યો?
કેમ હાલ
હવે શું કરવું છે?
તો પણ હાલ ફોટો રાખે કર સોરે ઘરે.
નાશે નથી જોતો ગતું એનો ફોટો, મને તો જી સડા છે, એ તો મરતે ના આવડ્યું તાણી શું.
શું મરતે ના તમે કરો એવું થાય તાર.
હવે પટી આપણે બે ભાઈ હવે સુખી જીવશે જ તાર.
હા તો હમો રેજી, મન કોઈ ના કાઢો જો તમે.
તારને કશું નહીં, આપણે તો દુહાન તેડીએ હો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.